અત્યારે અમે જઈએ છીએ નાસિકથી પૂના, પુણે કહે ને પુણે, તો પુણે જઈએ ને લગભગ હજી હા કેટલું એકસો દોઢસો કિલોમીટર છે છેટું. અને આ છે નેશનલ હાઈવે, હમણાં બધું બતાવતો સિક્સટી. એ હમણાં નેવિગેશન વાળી છે ને બિચારી ચા પાણી પીવા ગઈ હતી, પાછી જો આવે ને તો કીએ ચા પાણી પીએ. તો એવું છે ને, જો આ ડાયવર્ઝન છે, આમાં ડાયવર્ઝન તો ઘણાય છે હજી, પણ થાય ધીરે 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 ડેવલપમેન્ટ થાય છે. હવે એવું નથી નથી કે ઓકે, નકર તમે પાછા કહો કે ઓ તમે જોયું, બોલો આવી ગઈ ને,
Head south toward Gunjalwadi Road. In three hundred meters, slight right toward National Highway sixty.
બસ લ્યો ઓકે. હા તો એવો મળ્યા પછી આપણે જો મળી ગયા કઈ કા આ ભંડડા આ ભંડડા કહે કે જા આવી કે બરાબર છે બધું અહીં ગયા. તો મળીએ પૂના જઈને, બરાબર. બાકી આમાં બીજું તમને કંઈ બતાવે જેવું નહીં, અહીં ખેતી માણસો કરે તો થોડી થોડી સારી છે ખેતી, કંઈ વાંધો નથી. બંગલો છે જો.
એટલે ઈ નશો ભેરો ને આપણે હિસ્સા થોડીક બે વસ્તુ ભેરી થઈ.
હમ એટલે એવું છે જો નશો તો જો આમાં છે ને આવી રીતે જોવો ને તમે ડુંગર આવા માઉન્ટેન રૂપારા જોવો ને પછી નશો ચડે ને એના જેવો નશો એકેય નંબરે. સંત ફકીર આનંદ એટલે કરે. આપણે કહીએ ને કે આનંદ કેમ કરે, એ આનંદમાં કેમ હોય, ઓલ the time મોજમાં કેમ હોય, ભાઈ આવું જોવે ને પ્રકૃતિને જોવે એટલે એ મોજમાં આવે જાય. ને આમેય મોજમાં હોય, ન ન જોતા હોય તોય.
હા.
Number sixty, national highway number sixty પૂણાનો, અને મસ્ત છે આ હાઈવે, સારો બનાવી દીધો. ક્યાંક ક્યાંક વળી ડાયવર્ઝન આવે છે જી, પણ સારું છે કામકાજ. અને બધી સગવડ સારી મળી જાય, વાંધો નથી આવતો કંઈ. જો લ્યો હાથ મૂકે કામ કરે, જો લ્યો હાથ. મોબાઈલ તો જોઈએ જ છે, એના વગર હાલતું નથી. જો શું બાકી હોય કંઈ. આવી રીતે બધા હોટલો હાર થઈ ગઈ છે હવે, બે બાજુ એટલી આવે એમ, ચારે બાજુ.
પહેલાં બધું આવું બધું હતું નહીં ક્યાંય. એટલે અમે તો કેટલા વર્ષો પહેલાં નીકળ્યા હતા એટલે
In six hundred meters, continue straight onto Mancha Bypass.
હા, હમણાં છે નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં નીકળ્યા હતા, પછી પછી નતા બાજુ આવ્યા ક્યાં.
જો આવ્યા અમે આલંદીમાં.
આલંદી આ રિવર છે, અહીંયા તો રિવર આવી જો. વાહ. હમ અહીંયા હમ વાહ, આ રિવર, આ ઘાટ, અહીંયા માણસો નાય છે. આવું છે કે કઈ સ્થળ સુંદર મજાનું છે. એ બાજુ ઘાટ છે. એટલે હવે આગળથી આપણે જવાનું છે લેફ્ટમાં
આનંદી એટલે જ્ઞાનેશ્વર
જ્ઞાનેશ્વરમાં. જ્ઞાનેશ્વર.
અને મુક્તામાં સોપાન દેવ.
હમ હવે એકનાથ, હવે હા, જ્ઞાનેશ્વર આલંદીમાં આવ્યા છે. આલંદી જો આ બાજુથી ઓલી બાજુથી આવ્યા ને આ કોર પાછા આવ્યા ફીરે. હમ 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 જો હા, સંત જ્ઞાનેશ્વર થઈ ગયા અહીંયા. સંત જ્ઞાનેશ્વરની સમાધિ છે અહીંયા. તો આપણે જોઈએ અને હવે જઈએ છે સંત જ્ઞાનેશ્વરની સમાધિ જે છે ત્યાં જઈએ. ગાડી રાખી દીધી ગાડી મોટી, આમ તો બરાબર રાખી, કંઈ વાંધો નથી. એ ઓલી બાજુ રાખી છે ગાડી. આ આણંદી, આણંદી બાકી તો આમાં આમાં હે ને જેટલું જોઈએ એટલું ઓછું હે. ફોટા સારા છે જો. હા, મસ્ત સંત જ્ઞાનેશ્વરના જોઈ ને.
જ્ઞાનેશ્વર ના જાય વધારે હોય. જ્ઞાનેશ્વરના પુસ્તકો આ તે બધે.
હમ બધું બધું ઉપલબ્ધ છે અહીંયા. અને આ ઓલો બ્રિજ ત્યાં દેખાતો હતો ને ત્યાંથી. હા હા, જાવું. આ ઇન્દ્રાયણી નદી છે, ઇન્દ્રાયણી. ઓકે, ઇન્દ્રાયણી નદીમાં પાણી જોરદાર જાય અત્યારે, ભરપૂર. હમ પાણીનું જોર એવું છે બધું. અમે આમાં ઘાટ ઉપર ઊભા ને હવે દર્શન કરવા જઈએ. બાકી તો અહીંયા હજી આ ઘાટ તૈયાર થાય છે. હમ જો ઉપર આવું છે મંદિર, સુવર્ણ કળશારોહણ. ઓકે, આ ઉપર કળશ પધરાવવાનો છે, સુવર્ણ કળશ. જો એના વિશે છે અહીંયા. હમ હમ હા હા, અહીંયા નથી. ઓમ એવું છે. જો હા, સંત જ્ઞાનેશ્વર, આ સંત જ્ઞાનેશ્વરો. આ જુઓ, આવું છે. હમ હમ એ કે ધ્યાન રાખજો, નકર પોકેટ વાળા એ કે ઠોકાઈ જાય એ કે એવું કહીએ. એ તો હોય જ આપણે. લ્યો, ચાલો, આપણે કઈ અંદર તો જવાની જરૂર નથી. અહીંયા આમ જો હોય આમાં ગંધ બાબા, આ બધું આવું છે. અમે છે મહારાષ્ટ્રમાં. ઓકે, હા હા હા, એટલે હમ હા, ઓકે, ચાલો. હમ એવું છે મંદિર. આ મંદિર છે આવું આખું. હમ હમ મંદિર મહાન બનાવ્યું, ફાઇન બનાવ્યું, નાઇસ.
હા, એટલે અહીંયા છે ને અંદર તો પછી એલાઉડ નથી કેમેરા, એટલે તમને છે ને કંઈ બતાવ્યું નથી. પણ એનીવે અમે તમારા વતી કે બધા વતી દર્શન કરી આવ્યા ને પગે લાગી આવ્યા. યા, તો બધા એને કે દર્શન કરી આવ્યા ને પગે લાગી આવ્યા બધા બધા વતી, બરાબર? બધા આવે હવ બસ, તો બીજું તો શું જોઈએ, આવી ગયા. હાલો, અહીંયા જલારામ બાપાનું મંદિર છે. જલારામ સત્સંગ એ નામનો આખો ટ્રસ્ટ છે, જલારામ સત્સંગ ટ્રસ્ટ. તો અહીંયા બહુ મોટું મંદિર છે, ત્યાં લખેલી છે તારણદાસ ગોવિંદજી કક્કડ. લોકો એ બધાએ અહીંયા આખું મંદિર બનાવ્યું છે. અહીંયા ધર્મશાળા છે, રહેવાનું છે બધું. તો હા હા હા, પહેલાં અહીંયા દર્શન કરી લઈએ. હમ હમ દર્શન તો કરી લે પહેલાં ભગવાનના. ઓમ ઓમ હરિ ઓમ હરિ ઓમ. જુઓ, શ્રી રામચંદ્ર લક્ષ્મણજી મહારાજ. એ હા, આપણે જે લેસ્ટરની અંદર છે ને સેમ એ ટાઈપનું જ છે બધું જ. રામચંદ્ર લક્ષ્મણજીની મૂર્તિ, રાઈટ? અને અહીંયા જુઓ, એ જ રીતે શ્રી રાધે કૃષ્ણ છે. હિન્દુ મંદિર જે આપણે લેસ્ટરમાં આવેલ છે એના જેવું જ છે બધું. હા હા, છે ને જલારામ બાપા. જલારામ બાપા ન્યાય છે અમારે. હા, હમ આ જલારામ બાપા, રાઈટ? તો એવું છે. હરિઓમ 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 હરિઓમ. હમ ને વાવ, સંતોષી માતા. એટલે આ રીતે છે આખું. તો ચાલો હવે પછી આપણે પછી આવીએ. હરિઓમ કે આવે છે તો હરભમભાઈને માન રાખે ને હરિઓમ લખ બતાવી દઈએ આપણે, ના થોડું પડે. હમ તો આવું છે મંદિર રૂપારું, રૂડું રૂપારું મંદિર છે, મસ્ત છે, હરિમંદિર જેવું આપણે. ચાલો, આ તો બાજુ બિલ્ડિંગ તો જવું પણ મોટી બને. હમ યુઝ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
કેવું છે?
તો ભંડારાને કે આવે છે ને, અત્યારે આણંદથી નીકળી ગયા અને આવી ગયા પૂનામાં. પુણે મહારાષ્ટ્રનું એક જીવતું જાગતું અને ફેમસ શહેર છે, તમને કદાચ ખબર હશે સિટીના. પૂના તો બહુ પ્રખ્યાત છે, સ્પેશિયલી મરાઠાવાડામાં પૂનાનું નામ હતું, પણ અત્યારે નામ છે એવું નથી, ઇન્ડસ્ટ્રીની દ્રષ્ટિએ પણ નામ છે અને જોરદાર છે. તો હવે અહીંયાથી જઈએ છે સતારા. તો હવે આગળ આગળ આવી છે ત્યારે તમને બતાવીશું.
In three hundred meters, turn left onto National Highway five four eight D D, National Highway nine sixty-five.
હા હા, જો એ કહે છે અમારે બેન, તો એ જે કહે ને આપણે કરવાનું હે. તો પછી મળીએ પાછા.
ભલા પડેગા તા.
આ હે ને નેવિગેશન હમણે એમ ફેરવે ફેરવે ક્યાંનું કાં કાઢતું હતું આમાં પૂનામાં, એટલે ક્યાંય મેળ નતો પડતો, પછી માંડ પડ્યો મેળ. હા, ને એમાં હરભમભાઈ અમારે હે ને
અમુક જણા સમાધિમાં અમુક જણા દાખલા
બસ રૂટમાં ઘુસે ગયા હતા. ઓલા જે આ બસ રૂટ હોય ને, આમ આ સ્પેશિયલ બસ રૂટ છે, એમાં માંડ કાઢ્યા નથી. એ હરભમભાઈ બરાબર ને? હા, પણ શું કરવું આમાં, કંઈક કરવું તો ખરી ને. હમ ગમે એ કરે ને, પણ આમાંથી કઈ નીકળવું તો ખરી ને. હવે આ ભૂલ ભૂલામણી જેવું છે, તો આ ખબર ના હોય એટલે આ ભૂલ ભૂલામણી જેવું છે.
હા, બસ આવી જ રીતે હલવાના એમ.
બસ આવી રીતે જ આપણે લાઈફમાં આમ જ હલવાના. એટલે સદગુરુની કોઈ કૃપા હોય તો વાંધો ના આવે. તો આ ભેગા લીધા એ લીધા, જો કઈ કામમાંથી કાઢે તો આપણે, નકર આમ હલવાય જ પડ્યા આપણે બધા.
તમે વૈષ્ણવજી કયો છે, ના ના ઈ ને આ બરાબર છે, પૂરી થાય પછી
એટલે તો પૂછતો હતો કે સ્વામીજીને પૂછા કે હવે આ બરાબર જઈએ કે ક્યાં જઈએ?
એમ કે ભાઈ મમતા મૂકો તો આમાંથી નીકળે એમ છે.
હમ હા, પણ મમતા તો ન મરે એનું કામ કરવું?
આ એનું કામ કરવું એટલે ભજન ગાવું પડે પછી.
હા, અને એને મારે શું કરવું?
મમતા મરે નહીં એનું મારે શું કરવું? અમારે બંસી ભગત હતા એ ગાતા,
હા, તે એવું છે કે એનું મારે શું કરવું?
મમતા મરે નહીં
હમ
વાલો મારો દિનનો દિયાળ તો છે, પણ આજ સમજતો તો વાલો,
હા,
હા વાલો સમજતો તો વાલો વાલો તો સમજતો.
ઓલો તને એવું છે બંડાડાને કે તો હવે છે ને આ બારે બાર નીકળે જાય પછી આગળ વાતો કરીએ ઠીકા ઠીકની. બસ હવે છે ને વાંધો નથી કંઈ, પણ આ જુઓ લ્યો એનસીસી વાળા કેટલી મહેનત કરે છે. હમ આ ઘાટ છે ઊંચો ને ઊંચો ને એના ઉપર જુઓ લ્યો ચડ્યા ને પાછા ઉતરે ને જાય અત્યારે યંગસ્ટર. આ બધા છે ને ટ્રેનિંગ લેતા હોય સ્પેશિયલી, એને જવું હોય કોઈ એકેડેમીમાં પોલીસની કે કોઈ જોઈન્ટ કરવું હોય તોય પણ આ બધું બહુ જરૂરી છે મિલિટરી માટે પણ. આને આને મહેનત જુઓ, સાયકલ લઈને જાય છે. હા હા, અનબિલિવેબલ. હમ આપણે જરાક સ્ટ્રેટ હાલવું પડે તો એમાંય બર પડે, એમાંય ન હાલીએ. હા, આ માઉન્ટેન ઉપર જો દોડે ને, વાહ, યે હે મેરા ભારત. ખાલી એને મહાન નથી કહેતા, એટલે ઘણી બધી ખૂબી ને ખૂબી છે, એટલે એવી ખૂબી દુનિયામાં ક્યાંય નહીં મળે તમને. ક્યાંય હોય તો કીજો, બાકી આ ભારત સિવાય એટલી આટલી વેરાયટી ને આટલી જાતની ખૂબીઓ કાંઈ ન મળે તમને. એક જ જગ્યાએ બધું મળે તમને, એક જ દેશમાં. ઉપર પ્રોપર ચડી ગયા હાઈવે ઉપર, નેશનલ હાઈવે ફોર્ટી એઇટ, એટલે એમાં વાંધો નથી અત્યારે તો, સો ફાર સો ગુડ. પાછા હમણાં ચાય પાણી પીધા એટલે મગજ ઠંડો થઈ ગયો જરાક. નહીં તો હે ને એક બોલાવે તો બીજો થઈ તો વળકે આવતો હતો, બોલાવે નતા થતા, કારણ કે સવારનો ચાય નતો પીતો, ચાય તો પીવો જોઈએ ને સવારનો. હમ એટલે એવું છે, પણ મોજ કરતા જઈએ ને મજા કરતા જઈએ ને તમે આનો મોજ લેતા જાઓ. બીજું તો શું જોવું, એટલે કે તમને એમ જ માનવાનું કે તમે ભેગા જ છે બધાય. હમ જઈએ આપણે બધાય. તો હવે છે ને આગળ જઈએ. હવે આપણે જવું છે સતારા. સતારા સુધી તો એમને એમ જ જવાનું છે, પછી આગળ જોઈએ કે ક્યાં જઈએ.
સાંઈ બાપા બેહાડ્યા.
કોઈ કે આપણે તો નથી બેહાડ્યા, પણ બેહાડી દીધા ત્યાં ઊંચા ઊંચા.
શિવાજી મહારાજ આખો રેગા.
શિવાજી મહારાજ બેહાડા નીચે રાખ્યા, સાઈડમાં રહે ગયા. ઓકે, એટલે હવે આ મને થાય કે ધીરે ધીરે આપણે
Head southwest toward National Highway forty-eight. In one hundred fifty meters, join with Mumbai, Satara Highway, National Highway forty-eight.
કેટલી હવે નિયરલી સતારા પહોંચવા આવ્યા. હવે સતારા પછી આપણે જવાનું છે હા, હુબલી સુધી જવું છે. તમે કહો હુબલી, અરે હુબલી મહારાષ્ટ્રમાં જ આવ્યું ને હુબલી પણ હજી
એ લગભગ કર્ણાટકમાં
કે કર્ણાટકમાં છે? કર્ણાટકમાં આવી જાય તો સારામાં સારું. એટલે આપણે કર્ણાટક સુધી, હા, એટલે અત્યારે મહારાષ્ટ્રમાં જ છે ને હુબલી કર્ણાટકમાં હોય તો ગુડ, કારણ કે આપણે છે ને ત્યાં સુધી જવું કોલ્હાપુર થઈને.
નવ્વાણું ટકા.
હમ પદ્મિની કોલ્હાપુર એનું નામ સાંભળ્યું ને? યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યું ગોરી મૈ ક્યું કાલા, એમાં હતું એ પદ્મિની કોલ્હાપુરે. નાનકડી છોકરી હતી, એમાં બહુ ફર્સ્ટ ક્લાસ હતું એ, જોરદાર. હવે હે ને બસ આ હાઈવે તો ફાઇન છે અત્યારે ને આવો નવો હાઈવે જો રહીએ તો કઈ રામભાઈ કે વાંધો નથી આપણી કે ચલાવવામાં ને કોઈ ટેન્શન નહીં. હા, તો જોઈએ આગળ. આમાં આવ્યું છે કે હિલ ઉપર, હિલ સ્ટેશન જેવું છે બધું.
હમ હમ એ બરાબર.
હા, હિલ ઉપર આવેલું છે અને મોટું છે સતારા, કંઈ નાનું નથી કે હા કંઈ નાનું. આ બહુ મોટું સિટી છે, ફાઇન. અને મહારાષ્ટ્રનો એક મસ્ત સિટી સતારા. તો આ જુઓ હિલ કેવું છે ફાઇન. એટલે આમાં હે ને આપણી રોગા વાતું કરીએ ઇંગ્લેન્ડનું બરાબર છે, કાંઈ કાયદા ને કાનૂન ને એના રૂલ્સ ને રેગ્યુલેશન ને બધું સાચું છે, સારું છે. પણ ત્યાં હે ને થોડું ક્યાંક તો સ્મોલ કન્ટ્રી, નાનકડો કન્ટ્રી ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનું જોરદાર એને ઊભું કરી દીધું, ઊભું કરી શકે કારણ કે લિમિટેડ પોપ્યુલેશન હોય અને નાનકડો કન્ટ્રી હોય એટલે એમાં બધું શક્ય છે. જ્યારે અહીંયા છે ને જાત જાતના માણસો ને ભાત ભાતના લોકો ને ભાત ભાતના પાછા કલ્ચર બધાને જુદા, હવે એ બધાનો મેળ કરવો, સુમેળ કરવો એટલે એ કંઈ નાની માનું કામ નથી. એટલા માટે હે ને ભારતને આપણે કહીએ કે ભારતમાં ડેવલપમેન્ટ કંઈ નથી, કંઈ નથી થયું, કંઈ નથી થયું, થયું ઘણું ને થાય છે ઘણું, પણ આમાં હે ને પેલું આપણે ન કહે કે આખી ધડકી હોય, ધડકી ધડકીમાં એક થીગરું દેવાનું હોય તો દે દઈએ, પણ આખી ધડકી જ ફાટી ગઈ હોય એમાં ક્યાં થીગરા દેવા તમારે? એટલે આના જેવું છે. એટલે એમાં કંઈ પણ જ્યારે આમાં જોઈએ તમને તો લાગે કે ના ના ડેવલપમેન્ટ ઘણું બધું છે, એટલે હવે એવું નથી કે નામનું સિટી છે મહારાષ્ટ્રનું. આ બહુ મોટો સિટી, સિટી બધા બહુ મોટા છે ને અહીંયા હે ને કામ ચાલે એટલે આ નકર ઉપર છે ફ્લાયઓવર આખો બનાવે, પણ એ થઈ જાય પછી વાંધો નથી. અત્યારે તો બધું આવું છે.
એટલે આ આગળ પેટ્રોલ પંપ આવે છે લેફ્ટમાં. રામભાઈ,
ના ના, હવે સીધા જવા જ દો. અત્યારે અહીંયા ઊભા રહ્યો.
ના બા, પેશાબ પાણી કરવા તે. તો હવે હે ને અમે ધીરે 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 મહારાષ્ટ્રમાંથી કર્ણાટકમાં પહોંચી ગયા ને કર્ણાટકમાં અત્યારે બેલગાવી બેલગાવી ગામ આવ્યું. એટલે હજી તો અમારે આપણે જવું છે બહુ બહુ સેટું. હજી ત્યાં હજી ત્રણસો ને બાસઠ કિલોમીટર કાપવાના છે. એ ત્યારે પહોંચ્યું આપણે. આપણે જવું ઉડીપી, ઉડીપી. એટલે હવે ઉડીપીના સારું એવું છે હજી તો. બાકી આમાં છે ને લાંબુ લાંબુ હવે કંઈ ખબર નથી પડતી ક્યારે આવે ક્યારે ના આવે. પણ જો આવી રીતે હરખે રસ્તો હોય તો કઈ ઘા આવે જાય, કંઈ વાંધો જ નથી. એટલે આ મોટરવે તો ફર્સ્ટ ક્લાસ છે, વાંધો નથી કઈ જાતનો. ને વાગ્યા અત્યારે લગભગ કેટલા, એક ને અઢાર થઈને. ઓકે, તો એક ને અઢાર થઈને લગભગ કહે છે કે તમે સાંજના આઠ ને ચાલીસે પહોંચશો ઉડીપી. એમ જોઈએ ત્રણસો ને સાઠ કિલોમીટર કાપવાના હે.